જાગ્રત યુવા એવા શ્રી સ્વામી વિવેકાનંદ, કે જેમનો જન્મ 12 જાન્યુઆરી 1863માં, 12 જાન્યુઆરી 1863માં તેમનો જન્મ થયો અને તેમના જન્મદિવસ નિમિત્તે તેઓને આપણે એટલા માટે યાદ કરીએ કે તેમણે યુરોપ અને આફ્રિકાની અંદર વેદ શું છે અને યોગ શું છે, આ વિશે તેમણે આખે આખી યુરોપ આફ્રિકાની યાત્રાઓ કરી અને તેમના વિશે સચોટ માહિતી આપી. અને ખરેખર આપણા ભારત દેશના અહોભાગ્ય છે કે આવા યુવાઓએ ભારત ભૂમિ ઉપર જન્મ ધારણ કરી અને આપણા માટે એક પ્રકારનો સંદેશ આપે કે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ હોય અને શાળાની અંદર તેઓને યાદ ન કરવામાં આવે તો એ કેટલી બધી કમનસીબી કહેવાય. તો આજે દરેક શાળાઓની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસની અંદર પણ સ્વામી વિવેકાનંદના જીવન વિશે તેમને ઉજાગર કરવામાં આવે, કારણ કે પ્રાચીન સમયથી આપણી ભારતની જે સનાતન સંસ્કૃતિ નું જતન અને સંરક્ષણ કરવાની જવાબદારી આવે તો એ ભારત દેશના યુવાઓની. આજનો ટેકનોલોજીનો યુગ કે ટેકનોલોજીના યુગની અંદર માણસને શ્વાસ લેવામાં પણ ઘણી બધી તકલીફો, આપણા મનની માનસિકતા નબળી હોવાને પરિણામે સમસ્યાઓ ઊભી થાય. આ બધી જ સમસ્યાઓના હલ તરીકે સ્વામી વિવેકાનંદે ભારત દેશની અંદર ભ્રમણ કરી અને દેશ વિદેશની અંદર આપણની પોતાની સનાતન સંસ્કૃતિની ઝાંખી કરાવી. તો હજી પણ આપણે તેમના વિચારોની પ્રેરણા લઈને આજે પણ એક અડીખમ મનુષ્ય તરીકે આપણે ગૌરવ પ્રદાન કરી શકીએ છીએ, કારણ કે તેમનું મુખ્ય સૂત્ર પહેલી જ વસ્તુ કે પોતાની અંદર રહેલું જે વિવેકનું મૂલ્ય, કે આપણે ઘણી વખતે એવું કહેતા હોઈએ કે તોછડાઈ ભર્યું વાતાવરણ રાખતા હોઈએ કે હું તું એવા તુકારે હુકારે અપશબ્દ ઘણા બધા બોલી નાખતા હોઈએ. તો વિવેકાનંદની એક સનાતન ધર્મની સંસ્કૃતિની એક ખાસિયત હતી કે સ્નેહથી પ્રેમપૂર્વકનું વર્તન કરવું, વિવેકપૂર્વક દરેક વ્યક્તિ સાથે કે દરેક પશુ પક્ષી પ્રાણી સાથે સમભાવ, દયાભાવ, પ્રેમભાવ આ દાખવવું, આવું એક વિવેકાનંદનું મુખ્ય સૂત્ર હતું. અને તેમણે રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બનીને ઈશ્વર શું છે, ઈશ્વરીય શક્તિ શું છે, આમના વિશે ગાઢ એમણે નજીક પહોંચી, ઈશ્વરની નજીક પહોંચી અને તેમણે આ સનાતન ધર્મની સંસ્કૃતિને ઉજાગર કરી અને એક આખે આખું સૂત્ર આપ્યું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આજના આધુનિક યુગની અંદર આળસ છે, એટલું બધું આળસનું પ્રમાણ વધતું જાય કે આપણે કાર્ય છે એ ઓછું કરીએ અને આળસ છે એ વધારે કરીએ. વિદ્યાર્થી અવસ્થાની અંદર આપણે આખા દિવસની શાળાઓ છે, તો આ શાળાઓ દરમિયાન આપણે જે મૂલ્યલક્ષી 3 કલાકનું પેપર લખવાનું હોય એની અંદર પણ આપણે આળસ કરતા હોય, તો એમાંથી બહાર આવવા માટે વિવેકાનંદની આપણે એક જ પંક્તિ રાખીએ કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે કે જ્યાં સુધી આપણે ધ્યેયની અંદર ચોક્કસ સફળતા ન મળે. કે દાખલા તરીકે જ્યારે પાંડવ અને કૌરવને ધનુર્વિદ્યાનું શિક્ષણ આપવામાં આવ્યું ત્યારે દ્રોણાચાર્યએ એક વૃક્ષ ઉપર, વટ વૃક્ષ ઉપર એક ચકલીનું ચિત્ર મૂક્યું અને ચકલીની અંદર બે આંખ મૂકવામાં આવી અને પછી એમની દરેકે દરેક રાજકુમારોની પરીક્ષા માટે એમને ધનુષ્ય બાણ લઈ અને કહેવામાં આવ્યું કે સામે વૃક્ષ છે, એની ઉપર ચકલી છે અને એની આંખ છે એ એક વીંધવાની છે. એક એક પછી એક એક રાજકુમારો આવે, કોઈને આખો પહાડ દેખાય, કોઈને વૃક્ષ દેખાય, કોઈને ખાલી ચકલી દેખાય. જ્યારે અર્જુનનો વારો આવ્યો, કારણ કે એ ધ્યેય વિદ્યા છે, ત્યારે અર્જુને એટલો જવાબ આપ્યો કે સામે છે એક વૃક્ષ ઉપર ચકલી છે ને એની આંખ જ મને દેખાય છે. એટલે દ્રોણાચાર્યએ કીધું કે એને જ વીંધવાની. એમ કરી અને પોતાનું ધ્યેય છે એ પાર પાડે છે. આપણે પણ તમે તમારા જીવનનું એક ચોક્કસ ધ્યેય હોય કે આ ધ્યેયને સાર્થક કરવા માટે જો તમે માનસિક રીતે મનોબળ મજબૂત કરીને જો ધ્યેયને ચોક્કસ રીતે તેમાં પસાર થાવ તો ઓટોમેટિક સફળતા મળે છે. જીવનની અંદર સફળતાઓનું મુખ્ય કેન્દ્રબિંદુ આપણું મન છે.
એટલા માટે જ આપણે ઘણી બધી કહેવતો પડી કે મન ચંગા તો કઠોતી મેં ગંગા. જો આપણું મન છે એ શુદ્ધ હોય તો આપણે ગંગા નદીના કિનારે આપણા પાપ ધોવા જવાની જરૂર પડતી નથી. એમ કોઈ એક ચોક્કસ પ્રકારનું, અત્યારે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ નજીક આવે ત્યારે આપણું ધ્યેય એ તરફ વળવું જોઈએ કે આપણે બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ લાવી અને આપણા માતા પિતા અને શાળા પરિવારને ખુશ કરવા, આ એક આપણું ધ્યેય હોવું જોઈએ. એમ જીવનના દરેક સ્તરે કોઈ પણ પ્રકારનું કોકને કોક તો ધ્યેય હોય, કોઈને મોટા થઈ અને પીએસઆઈ કોન્સ્ટેબલમાં જવાનું હોય, કોઈને તલાટીક્રમ મંત્રીમાં જવાનું હોય, કોઈને કલેક્ટર બનવાનું હોય. તો આ બધું ધ્યેય છે વિદ્યાર્થી અવસ્થામાંથી જ જો નક્કી કરવામાં આવે તો જ એમાં સફળતા મળે. આપણે કેટલાય બધા મહાપુરુષોની જીવન યાત્રાઓ વિશેનો અભ્યાસ કરતા હોઈએ, એમાં સ્વામી વિવેકાનંદ હોય, દયાનંદ સરસ્વતી હોય કે ડૉક્ટર સુભાષચંદ્ર બોઝ હોય કે નીડર આઝાદ હોય, આ બધાના ધ્યેયમાંથી આપણે કંઈક ને કંઈક શીખતા હોઈએ. એટલે પોતાનું મન મક્કમ બનાવીને કોઈ પણ ક્ષેત્રની અંદર આપણે આગળ વધવું હોય તો એને આપણે આગળ વધી શકીએ. એવી આજના આ સ્વામી વિવેકાનંદના જન્મદિવસ નિમિત્તે દરેક વિદ્યાર્થીઓએ કોઈક ને કોઈક સંકલ્પ લેવો, દરેક યુવાઓએ પણ કોઈક ને કોઈક સારો સંકલ્પ લેવો કે આ મારું રાષ્ટ્ર છે અને રાષ્ટ્રના નિર્માણ માટે આપણનું હર હંમેશની માટે કંઈક ને કંઈક યોગદાન રહે એવા પ્રયાસના ભાગરૂપે દરેક વિદ્યાર્થીઓને સંકલ્પ સાથે આપણે પણ દરેકે દરેક વ્યક્તિઓને સ્વામી વિવેકાનંદ બનવું જોઈએ એવી દરેક વિદ્યાર્થીઓ પાસેથી આપણે અપેક્ષા રાખીએ છીએ. એટલે આજનું આ જીવન ચરિત્ર, આમ તો રવિવારનો દિવસ છે એટલે મોજ મજાનો દિવસ હોય કે આ નાના નાના છોકરાઓ બધા રમતા હતા, પણ ખરેખર જ્યારે આવા મહાન પુરુષોના